લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપ દ્વારા અરવલ્લી જિલ્લામાં પ્રચાર પ્રસાર પૂરા જોશમાં જોવા મળી રહ્યો છે. જિલ્લાના મેઘરજ ખાતે મહિલા સંમેલન યોજાયું હતું. ભાજપના મહિલા સંમેલનમાં મોટી સંખ્યામાં મેઘરજ સહિત આસપાસના વિસ્તારમાંથી મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહી હતી. મેઘરજના ગાયત્રી મંદિર ખાતે ભાજપનું મહિલા સંમેલન યોજાયું હતું. લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયા તેમજ ભાજપ મહિલા મોરચા, ભાજપના હોદ્દેદાર અને અગ્રણીઓ હાજર રહ્યા હતા. ભીખાજી ઠાકોર અને ઉમેદવાર શોભનાબેન બારૈયા એક મંચ પર જોવા મળ્યા હતા. ભીખાજી ઠાકોરે જણાવ્યું હતું કે પાર્ટીથી મોટું કોઈ નથી. સમીકરણ બદલાય એટલે દસ દિવસમાં ટિકિટ બદલાય. પાર્ટીના મહિલા ઉમેદવારને ટિકિટ આપવાના નિર્ણયને સમર્થન આપું છું. સંમેલનમાં ખાસ ઉપસ્થિત રમીલાબેન દેસાઈ અને શોભનાબેનને જીતાડવા માટે આહવાન કર્યું હતું.
હા બેન, આજે કાર્યક્રમ છે, આપ અહીં આવ્યા છો, તો કેવો પ્રતિસાદ છે લોકોનો, શું છે?
ખૂબ સરસ, આપ પણ જોઈ શકો છો, બહેનોમાં ખૂબ સારો ઉત્સાહ છે. આખો હોલ પણ નાનો પડ્યો, ખુરશીઓ ફરીથી મૂકવી પડી. એટલો માત્ર ભિલોડા અને મેઘરજ એટલે કે વિધાનસભા, ભિલોડા વિધાનસભા બહેનો અહીંયા સારી રીતે એકત્રિત થઈ છે અને બધામાં modi સાહેબના કમળના નિશાન ઉપર મત આપવા માટે, ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે અને આ દેશને ઉન્નત મસ્તકે લઈ જવા માટે બહેનો અમારી તૈયાર છે.
ભિલોડા ભિલોડા વિધાનસભાના મહિલા સમાજમાં આજે અમે ઉપસ્થિત છીએ.
વાંધો નહીં, વાંધો વાંધો વાંધો.
આપ જોઈ રહ્યા છો કે ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ અમને સમર્થન આપવા, કારણ કે મહિલાઓએ પણ જે modi સાહેબની યોજનાઓનો લાભ લીધો છે, મહિલા સશક્તિકરણ અને મહિલા નારી શક્તિ વંદન કાયદાનો જે આપણને તમે જોઈ રહ્યા છો કે મહિલાઓ ખૂબ ઉત્સાહિત છે અને તેત્રીસ ટકા પ્રમાણે પણ મહિલાઓનું જે પ્રમાણે સન્માન થઈ રહ્યું છે, આત્મસન્માન વધી રહ્યું છે, એના માટે મહિલાઓ ત્રીજી વાર વડાપ્રધાન modi સાહેબને જોવા માગે છે. એટલા માટે મહિલાઓ દરેક જગ્યાએ મહિલા સંમેલનો થઈ રહ્યા છે અને મહિલા શક્તિ ખૂબ આગળ આવી રહી છે અને નારી શક્તિ થકી આજે કાર્યક્રમ સફળ થયો છે. તમામ જે આયોજક કરતાઓ છે એમને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને સૌએ મને વિજયનો વિશ્વાસ અપાવ્યો છે.
ગામે ગામ આપ પ્રવાસ કરી રહ્યા છો, લોકોનો કેવો પ્રતિસાદ મળી રહ્યો?
દરેકનો પ્રતિસાદ, દરેક સમાજ, દરેક સંગઠન અને સર્વ સમાજે મને આવકારી છે. દરેક સમાજની બેઠકો થઈ રહી છે અને બધાનો એક જ અવાજ છે કે સાબરકાંઠા લોકસભાનું કમળ ભારે બહુમતીથી વિજય થાય અને દિલ્હી જાય એવી સૌ મને વિશ્વાસ આપી રહ્યા છે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.